નાઈ ધોઈ લીધું એ બેન.
એ
સાડા બાર વાગ્યે તો નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા.
નૈત્રી,
ઓયમાં,
હાલો તૈયાર થઈ ગયા, જલ્દી કરો નૈત્રી.
હાલ ઊભી થા પપ્પા જો આમ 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 બે જાવ, આમ બે જાવ, હરખી હરખી બે.
હાલ ઝડપ કર, ઝડપ કર, મારે જવું છે હવે,
ક્યાં ગલુડિયા હતા નહીં તે?
જલ્દી કર.
લાલા ઘર પાસે
ક્યાં લાલાના ઘર પાસે?
આપણે જવું ને
પેલા તું હૈલા હેલ થામાં તો માથું વરાવે ને એમ, તું માથું હરખું રાખ ને.
આમ આમ હાલ તો હાલ તો હું કે આમ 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 ઊંચું આમ બસ.
ક્યાં જવાનું છે?
લે,
હાલો હું જાઉં છું, ભલે ને ભાઈ નથી મારે લઈ જાવી, પૂછું છો ને.
ક્યાં ગલુડિયા, ક્યાં ગલુડિયા જોવા જાવું તારે?
હાલો ભાઈ રેવા દે, હું જાઉં છું ભાઈ, નથી મેળ આવે એમ.
વયા જાઓ, જાઓ તમે વયા જાઓ, જાઓ વયા જાઓ, વયા જાઓ.
હાલો હું વય જ જાઉં છું, દવા લઈ લો, ઊભી રહે. સાડા બાર વાગ્યા છે, અમે આવ્યા અને નૈત્રીબેન અમારા કામ ઉપર. હે આ તે હું એટલી વારમાં કામે પતાવી લીધા છે.
એક કલાક થઈ, અગિયાર વાગે તમે ગયા ને અગિયાર વાગે કામ ઉપાડ્યું હતું.
હા.
એકસો આઠની સ્પીડમાં ગાડી ઉપડી હતી. અત્યારે બાર વાગે તા નવરા થઈ ગયા અને સાડા બાર વાગ્યા તા નાઈ ધોઈ લીધું એ બેન.
હે
સાડા બાર વાગ્યા તો નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા.
નૈત્રી.
ઓયમાં, જો દેખાય છે તમને અહીંયા ઢોકરું થઈ ગયું છે ને? આ પરાક્રમ છે અમારા નૈત્રીબેન. રોટલી વણવાનો, રોટલી ચોળવવાનો ચીપિયો સીધો છૂટો માર્યો છે મને અહીંયા. હાથમાં આવ્યું એ મારી દેવાનું. પછી હાવેણી હોય કે વેણું હોય કે ચીપિયો હોય કે પકડ હોય, કાંઈ પણ વસ્તુ હાથમાં હોય, ધોકો, એટલે આંખ મારી જરાક રહી ગઈ છે. બહુ દુખે છે આ બધું, એને હિસાબે આ બધું માથું ચડી ગયું એને હિસાબે. માર્યું ને ત્યારે તો હું આમ તમરી ચડી ગઈ, મગજમાં આમ ચક્કર આવી ગયા એકદમથી, સૂઈ ગઈ સીધી સેટી ઉપર. એટલું બધું આમ આમ છૂટું આમ ઘા કર્યો ને કે આંખ રહી ગઈ જરાક મારી, નકર બાડી થઈ જાય. આંખમાં લાગ્યું હોત ને તો હું બાડી થઈ જાય. હાલો હવે છે ને માથું ધોયું છે ને તો માથું ભીનું છે, હારી ઠંડી લાગે છે. તડકો ખાઈ લઈને તો માથું તપી જાય. તડકો આવે છે સરસ મજાનો, અને વાળી ભીના છે થોડા થોડા એટલે હુકાઈ જાય અને તડકો ખવાઈ જાય પછી. અને આ બે બાપ દીકરી બે ઉપર હુવા ગયા છે ને ઓલી ઉપરથી હજી મમ્મી મમ્મી કરે છે. મમ્મી મમ્મી કરમાં હમણાં આવું છું, હમણાં આવું છું, મમ્મી મમ્મી કરમાં. જો બોલાવે છે, મમ્મી મમ્મી કરે છે ઉપરથી. હવે એને હુવડાવી દઈ, દવા પાઈ. જોઈ બે બાપ દીકરી ઉપર સૂઈ ગયા છે અને મારે વિડીયો એડિટ કરવાનો હતો એટલે અત્યારે અઢી વાગ્યા છે, વિડીયો એડિટ થઈ ગયો છે. અને બસ હવે મને ભૂખ લાગી છે તો મેં કીધું થોડુંક પપૈયું ને એવું બધું કાચું ખાઈ લઉં, માંડવી દાણા ને એવું બધું છે તો હવે એ ઊભા ઊભા જ ખાઈ લઈશ. પ્લેટફોર્મ ઉપર થાળી કંઈ બનાવી નથી આજે. મારે સૂઈ જવું છે, અઢી વાગી ગયા છે, મને નીંદર આવે છે. પાછું ઉઠીને સાંજે પ્રોગ્રામમાં જવાનું છે. બહુ મીઠું છે પપૈયું, દવા વગરનું પકાવેલું છે, મારી બેનની વાડીનું છે.
ઓરિજિનલ ટેસ્ટ હોય ને, કારણ કે દવા નાખીને પકાવ્યું હોય ને દવા વગરનું પકાવ્યું હોય ફેર તો પડે જ. પપૈયું ખાધું ને પછી ટેટી મોરી લાગી, કારણ કે અત્યારે ટેટીની સિઝન નથી ને, એટલે ઠીક છે, પણ આમાં નૈત્રીબેન માટે રાખવી પડે, ક્યારે વેન કરે કઈ નઠો ન હોય. નૈત્રીન પપ્પા તો આજે ખાધા વગરના હોઈ ગયા છે બિચારા, કાંઈ ખાધું નથી હજી અઢી વાગ્યા તોય. એ હોય ને તો આરે તો થાળી કરીને બેસીએ તો મજા આવે, બે જણા આરે જમીએ. પણ હજી હુઈ ગયા છે તો હું મારી રીતના ઊભા ઊભા ખાઈ લઉં છું. આવી રીતના બોર છે, જામફળ છે, સફરજન છે, કેળા છે, ચીકુ છે, પપૈયું છે, ટેટી છે, બધું એને જે ખાવું હોય છે એ ઊભી ઊભી સુધારીને ખાય અને હમણાં હુઈ જાવ. મેન દિવસમાં આ ફાયદો થાય, રસોઈ કરવા ન હોય, જ્યારે ભૂખ લાગે ત્યારે સુધારીને ખાઈ લેવાનું, જ્યારે ભૂખ લાગે ત્યારે સુધારીને ખાઈ લેવાનું, બીજી કઈ ઉપાધિ જ નહીં. મસ્તીના બોર છે. અમે મને ફ્રૂટ બહુ જ ભાવે, ફ્રૂટ સામે હોય ને એટલે મને તો બીજું કાંઈ ન જોઈએ. કોમેન્ટ કરજો તમને ફ્રૂટ ભાવે છે કે નહીં, મને તો બહુ ભાવે છે.
બે ગઈ.
આ નેત્રીનું પેન્ટ
કાં શું થયું એમાં?
એ મોટું થાય છે ને એટલે રબડ હરખું કરી નાખો ને, એને કમરે રહેતું નથી,
કે કેમ હોતી નહીં?
નીંદર ન આવી.
સુઈ જવાય ને, રાતે પ્રોગ્રામ છે પાછો, કલાક ખેંચી લેવાય ને.
પેલા શું કહેવાય, અભાગ્ય જીવ હોય ને એને નીંદર ન આવે.
એવું કાંઈ ન હોય, સુઈ જવાનું હોય.
મમ્મી ક્યાં ગઈ? એ બચકું પડે હે તો લે, આ લે પડે છે. તો ઓલું કેવું દાયું છે જો.
હમ ખાઈ લે.
પપ્પા તો ભાગે છે. એ બચ્ચા નો બચ્ચા દીકરો છે.
નેત્રીબેનના કપડામાં સિલાઈ કરીએ છીએ. ક્યાં આવ્યા છે ગલુડિયા?
હાલ દેખાય માર.
આ લોકોને પૂછ્યું લોગવાળાને, તમારે જોવા જ ગલુડિયા એમ કઈ?
તમારે બોલો, મારે જવા છે.
ભાઈ રહેવા દે ને હવે.
તારી મગજ મારી નથી કરી ગંદા જેવી.
કોણ ગાંડા જેવું છે? તું ગાંડા જેવી છો.
રોંઢો કરવા સવારથી આજ કંઈ ખાધું નહોતું. કઈ ગયો? હે ગલુડિયો
ગલુડિયાને બાંધી લ્યો એમ કરો.
હાલો હવે પપ્પા, હાલો તો હવે હાલો ફટ કરો.
સીટ સીટ.
ફટાફટ આપણે ગામમાં જવું
હું તો હમણાં અંદર વહી જઈશ, અંદર વહી જઈશ, હમણાં અંદર વહી જઈશ ઘરમાં. ટોપી પહેરવી હોય તો જ
જો ઓલી બે તારા દાંત કાઢે છે, જો.
ટોપી પહેર લઈશ.
હલો, જો અમે લોકો પહોંચી ગયા છીએ અત્યારે મયુર ફાર્મ. ત્યાં અમારો પ્રોગ્રામ છે અત્યારે મ્યુઝિકલ કરાઓકેમાં. અને બસ જો આ અમારે બેન છે સંગીતાબેન વાઘેલા. એટલે અમે લોકો હમણાં પ્રોગ્રામ શરૂ કરીએ છીએ. થોડોક ટાઈમ હતો તો મેં કીધું આપણે ચક્કર મારીએ ને સૂપ ને એવું પીતા આવીએ. તો ચાલો જઈએ, સૂપ પીએ, જો થઈ ગયું હોય તો, રેડી હોય તો. અને આ છે મયુર ફાર્મ, જો તમને બતાવું ખાલી આ સાઈડથી. હજી આ એન્ટ્રી ગેટ તો બાકી રહી ગયો બતાવવાનો, એ પણ બતાવીશ. જોઈ લો, આ મયુર ફાર્મ છે, બહુ મસ્ત ફાર્મ છે.
ચાલુ છે અંદર.
અને અહીંયા તમને બતાવું, જમવાની વ્યવસ્થા થઈ રહી છે. એટલે જમવાનું તો પછી છે, પહેલાં આપણે પ્રોગ્રામ, પછી વચ્ચે બ્રેક આવશે જમવાનો. અને અહીંયા તમને બતાવું, હાલો રસોડું.
પણ અહીંયા એને જોયું તો છે જ, આપણું શું કામ છે?
જો અહીંયા બાજરાના રોટલા થાય છે ગરમા ગરમ, અને ઓળો લાગે છે બાજરાના રોટલા.
દાલ, પાલક દાલનો સૂપ છે, લીલવા કચોરી છે, પછી પાવભાજી છે, પેટીસ રગડો છે, આલુ ટિક્કી અને રગડો, પછી રીંગણાનો ઓળો, રોટલા, પુલાવ, દહીં, એક્સ્ટ્રા એક્સ્ટ્રા એક્સ્ટ્રા.
અરે વાહ, અરે વાહ ભાઈ વાહ, પાઉંભાજી કાંઈ ઘટે? ઓહો, આટલું બધું છે, વાહ વાહ ભાઈ વાહ, પૂરું થઈ ગયું, પૂરું થઈ ગયું આજે તો. જો અહીંયા ચાલુ જ છે ચૂલા, અને આ કચોરી છે મસ્ત.
કચોરી કચોરી.
જો ચાલો બતાવું તમને બીજું, જોઈ લો.
નમસ્કાર, સુસ્વાગતમ.
અને અંદર તો આ છે બધું વ્યવસ્થા બધી છે બહુ સરસ. અને અહીંયા છે ને આ જો,
વર્ષ બે હજાર ત્રેવીસ
આ જો બધા, એ બાપરે, જો તો મોઢું ફાડીને બેઠો છે.
વધાવો ત્યારે આજના સુંદર મજાના અવસરે આયોજન દર વર્ષે જેમ હોય છે એમ બસ હેઠળ આપણે વિનંતી છે કે પરિવારજનો માઇક
જોઈ લ્યો, ગાર્ડન છે સરસ મજાનું, સ્વિમિંગ પુલ છે, મસ્ત મજા આવે એવું લોકેશન છે. અને એમાંય તે પાછા જૂના ફિલ્મના ગીત હોય એટલે કાંઈ ઘટે જ નહીં.
એટલે બધા અહીંયા ઉપસ્થિત છે, એમનું સ્વાગત અભિવાદન અને આપણે સરસ મજાના ગીતો દોસ્ત શરૂ કરીએ છીએ.
અને અમારે જો આ બેન સેલ્ફી લે છે, બેન સેલ્ફી લે છે. જો ભાઈ ચેર ને બધું વ્યવસ્થિત ગોઠવે છે, કેમ કે જમવાની વ્યવસ્થા પણ કરવી પડે ને, બધા મહેમાનો બધા હોય એટલે એના માટે જમવાની વ્યવસ્થા થઈ રહી છે.
આપણે બધાનું સ્વાગત અભિવાદન કરી આપણે જલસા ગીતો, જૂના ગીતો આપણે સાંભળીએ એવી દરેકની ઈચ્છા છે. આપણે કરી મજાની વાતો પણ કરી, આશીર્વાદ સાંભળ્યો.
અને હવે પ્રોગ્રામ ચાલુ થવાની તૈયારી.
અત્યારે.
અહીંયા ગાર્ડન છે, અહીંયા સ્વિમિંગ પુલ છે, અને આ સાઈડ પણ લાઇટિંગ ને બધું બહુ મસ્ત છે, બહુ સરસ છે. જો
સવા વર્ષનું કાર્ય આયોજન થઈ રહ્યું છે ત્યારે મેડિકલ પ્રવેશનું આયોજન માટે અને ખાસ તો અનિલભાઈનો ખૂબ ખૂબ આભાર માનું છું કે એમનું સ્ટેજ શેર કરવાનો મોકો મને મળ્યો એના માટે.
જો તમને બતાવું,
અમે એક ચર્ચા કરતા હતા, પણ એના માટે હું અનિલભાઈનો ખૂબ દિલથી આભારી છું કે આજે આટલા પરિચિત ચહેરા સામે મને બોલવાનો મોકો મળ્યો છે.
જો ગાર્ડન છે, છોકરાઓને મજા આવે. અહીંયા જમ્પિંગ માટેનું છે, આ ગાર્ડન છે. અને સામે બધા મહેમાનો બેઠા છે અને ઠંડીનો ટૂંકમાં અત્યારે સિઝન છે શિયાળાની, એટલે તાપણા ચાલુ છે, તાપણા કરીને બેઠા છે બધા
તો હિન્દુ સંસ્કૃતિ મુજબ કહેવાય છે ને કે કોઈ પણ પ્રોગ્રામ હોય, થર્ટી ફર્સ્ટનો હોય કે કોઈ પણ હોય, આપણે હિન્દુ સંસ્કૃતિ મુજબ આપણે શરૂઆત તો આપણે દાદાને યાદ કરીને જ કરતા હોઈએ છીએ. તો.
લોકો. અહીંયા જમવા બેસી ગયા છીએ આજે. ફોટા પણ એમ આવે. અમારા સંગીતાબેન વાઘેલા અને આ અમારા ભાભી છે,
ઢાકેચા કયો ઢાકેચા ઢાકેચા.
ઢાકે ચા
આ સોરી ઢાકેચા, અને આ અમારા ભાભી છે, એને તો તમે બધા ઓળખો જ છો. કાંઈ ઘટે નહીં એવું કકડાવેલું લસણ છે ને, કકડાવેલું લસણ જેવું કંઈક છે, એ તો મને
ભાજી ભાજી લસણ.
ક્યાં
બહુ જ ભાવ્યું. ઓલું લસણનું હતું ને, આખી કડી, આખી કડી લસણની આખી કડી,
અરે એ તો બહુ મસ્ત હતી અનિલભાઈ, જા આ તો એટલું સરસ મેં
ક્યાં ઈ
એ તો મને બહુ જ ભાવ્યું.
મેં એક વાટકી ખાઈ.
અને ખાવું છે તમારે? લઈ આવી દઉં કકડાવેલું લસણ? ઉભા રહ્યા લઈ આવી દઉં, ઉભા રહ્યા લઈ આવી દઉં, ઉભા રહ્યા.
ના, એ નહીં, રેવા દે.
હાલો, હું છે ને એના માટે લસણ લઈ આવું કકડાવેલું.
જો અત્યારે મયુર ફાર્મમાં અમે હતા અને મયુર ફાર્મ એટલે મારું ફાર્મ કહી શકું, અને મારા મોટા ભાઈ અશોકભાઈ રાદડિયા, અને દર વર્ષે કંઈક બાનું ગોતતા હોય એટલે એવા સાત આઠ દસ પ્રોગ્રામ હોય. હવે એ પ્રોગ્રામ કોના હોય અમને ખબર ન હોય, પણ અમે બે માણસ હાજર હોય. એમાં આજે કુદરતી થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર અને અમે બંને અને સાથે સાથે મારા કલાકાર મિત્રો એટલે અમારા લિયાભાઈ રાજકોટથી એચ કે લિયા સાહેબ, અમારા ભાભી, મારા બેન સંગીતાબેન, મારો ભાઈ જીતુ, અમે બધા અહીંયા આજે હાજર હતા. અને સહસ્ત્રષ્ટિઓ જેને કહી શકીએ ને એવા બધાની હાજરી પરિવાર સાથે, અને ખૂબ આનંદ કર્યો છે આજે, અને ખૂબ પ્રેમથી અને ભાવથી અમને જમાડ્યા છે બધાએ ભાવતા ભોજન. અને અત્યારે અમે કાર્યક્રમ પૂરો કર્યો છે, અમે વિદાય લઈએ છીએ, પણ મારા મોટા ભાઈના આશીર્વાદ મારી ઉપર હંમેશા છે. અને ચૌદ જાન્યુઆરીએ પાછા અમે મળવાના છીએ.
Thirty first.
તો આજનો, હા, બધાને happy new year, happy new year, happy new year.
Happy new year, happy new year, happy new year, happy new year, happy new year. ચૌદ જાન્યુઆરીએ Sasan અમે અશોકભાઈની સાથે પાછા ચૌદ જાન્યુઆરી પાછા ત્યાં છીએ સાસણ.
Happy new year. Welcome to two
સવારે પાંચ વાગે મારે કોલ કરવાનો છે અશોકભાઈને, એવું મને એણે કીધું છે. અને
પાંચ વાગે મને નહીં.
અમે આવશું.
હાલો ભાભી તમે આવી જાજો. હાલો અમે સવારે દસ વાગે અહીંથી નીકળશું, જેતપુરથી અમે દસ વાગે નીકળશું.
અશોકભાઈ ઉપર.
તમે ના ના okay, good night,
ભાઈ, અમારે તમે વાત જવા દો અશોકભાઈની. ચાલો, આજનો વ્લોગ અમે અહીં પૂરો કરીએ છીએ. તમને અમારો video કેવો લાગ્યો એ જરૂરથી કહેજો, લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
good night, good night, good લાઈક કરજો, સબસ્ક્રાઈબ.
Good night.
<laughs>